બાપા સીતારામ. પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. કૃષિ માહિતી મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ છે પાયલ એગ્રો એજન્સી, જે યુટ્યુબ ચેનલમાં જઈને જે આપણે જે પાયલ એગ્રો એજન્સી ગુજરાતીમાં અથવા ઇંગ્લિશમાં લખો, જ્યાં આપણી યુટ્યુબ ચેનલ તમને બતાડશે. અને જે સબસ્ક્રાઇબનું જે મિત્રો બટન આવે છે એને દબો. વારંવાર કહું છું કે સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને જ્યારે પણ અમે વિડીયો મૂકી તે સર્વપ્રથમ વિડીયો તમારા મોબાઈલમાં તમને મળી રહે. આજે આપણે કૃષિ માહિતીના જે વાત કરીએ કે અત્યારે જે આપણે ચોમાસું અત્યારે સાવ નજીક આવી રહ્યું છે અને એ સમયમાં આગાહી માથે આગાહી સતત આવી રહી છે, અને આ સમયમાં સૌથી સારામાં જે આપણે બિયારણની અત્યારે તડામાર તૈયારી કરી રહ્યા છીએ તે બીજ ઉપચાર, કપાસ હોય, મગફળી હોય કે આપણું ડુંગળીનું ઘાવરિયું બી હોય, તો આમાં સૌથી સારામાં સારી આપણે બીજ ઉપચાર કરીએ. આપણે જાણીએ છીએ સૌ પ્રથમ આપણે ઘરે કોઈ પણ નાનું બાળક જન્મ થયો હોય તો આપણે એને રસી પહેલા આપણે આપીએ છીએ. આપણે ટુ વ્હીલ ટુ વ્હીલ માથે આપણે જતા હોય તો આપણા રક્ષણ માટે આપણે હેલ્મેટ પહેરતા હોઈએ. જ્યારે આપણે ફોર વ્હીલ જતા હોય તો આપણે સીટ બેલ્ટ ફરજિયાત બાંધતા હોય. તો જ્યારે શરૂઆતમાં આપણે જ્યારે વાવણીની સિઝન આપણે આવી રહી છે તો બીજ ઉપચાર શા માટે આપણે ન કરીએ કે આપણે જે વધારે વધારે ઉત્પાદન લેવાનું છે કપાસમાં કે મગફળીમાં કે ડુંગળીના ઘાવરિયા બીમાં, તો એનો બીજ બીજ ઉપચાર અવશ્ય કરીએ, જેથી કરીને આપણે આવતા જીવાત નિરીક્ષણ માટે, જીવાત નિયંત્રણ માટે અને ફૂગ નિયંત્રણ માટે આપણે સારામાં સારું રિઝલ્ટ આપણે મળી શકે. આજની આપણે વાત કરીએ કે જે કપાસમાં અત્યારે જે મેં અગાઉ તમને વિડીયોમાં વાત કરી, કપાસમાં આજે અત્યારે જે વધારે વધારેમાં વધારે તમારે જે કોઈ પણ કપાસનું ચારસો ને પંચોતેર ગ્રામનું આપણે પેકેટ આવે છે, જે બોલગાર્ડ ડબલ બીટી આવે છે. તો મિત્રો આજે બીજી એક વાત કરી દઉં કે જે પણ ખેડૂત મિત્રોને અત્યારે બોલગાર્ડ કપાસ લેવાના બાકી હોય તો વહેલા તે પહેલા ખેડૂત મિત્રો વેરાયટી પસંદ કરી લે, કારણ કે ખૂબ જ દસ બાર વેરાયટીમાં ખૂબ જ શોર્ટેજ હોવાથી તમારી જે સિલેક્ટ વેરાયટી જોઈ પછી મળશે નહીં. એટલે પણ જે પણ ખેડૂત મિત્રો જે અત્યારે બિયારણ કપાસ બિયારણ લેવાનું બાકી હોય તો વહેલા તે પહેલા મેળવી લે. બીજી આપણે વાત કરીએ કે કપાસના બિયારણમાં પટ શા માટે જરૂરી છે? કપાસના બિયારણ માટે પટ એ માટે જરૂરી છે કે આપણે ચારસો ને પંચોતેર ગ્રામનું જે પેકેટ આવે છે, આપણે એક એકરમાં થાય છે, અઢી વીઘામાં એક પેકેટ થાય છે. આપણે સૌ જાણીએ છીએ કે વધારેમાં વધારે આપણે દસ વીઘા જમીન હોય તો એમાં આપણે પાંચ પેકેટ લીધા પાંચ પેકેટ લીધા હોય, જોવે ચાર જ તે, છતાં આપણે પાંચ પેકેટ લીધા હોય છતાં આપણે ડૂલ પડવાનો પ્રશ્ન સૌથી વધારે વધારે આવે છે. અને ક્યારેક ક્યારેક તો આપણે છ પણ પેકેટ દસ વીઘામાં જોતા હોઈએ. તો આ પ્રશ્ન ન આવવા દેવો હોય તો એની માટે સીડ જેટ સીડ જેટ આખી અમેરિકાની ટેકનોલોજી કંપનીએ આપી છે કે જે તમે કપાસના બિયારણમાં પટ મારી દેવાથી તમારે એનાથી તો ઉગાવો સારો લે, એક પણ દાણો ખોટો નહીં પડે, એક પણ દાણો ડૂલ નહીં પડે અને ઉગાવો તમારે એકદમ જુસ્સાદાર અને તાકાતવાળો ઉગાવો નીકળશે. એટલે તમારે સૌથી સારામાં સારું રિઝલ્ટ મેળવવું હોય તો એની માટે સીડ જેટ નામની પડી આવે.
આ જે દસ એમએલની જે પડી આવે છે, આ બે પેકેટ બે પેકેટ વચ્ચે એક પડીનો પટ મારવાથી તમે સૌથી સારામાં સારું ઉત્પાદન અને ઠેઠથી તમે આનો ડિફરન્સ તમને બતાડીએ. આ તમે નાખ્યા પછી, આનો પટ માર્યા પછી તમને એક દિવસ બે દિવસ કપાસ ઉગાવો પણ વેલા નીકળશે, એકદમ છોડ જુસ્સાદાર અને એકદમ છોડ બળુકો પણ નીકળે. આમાં અઢાર પ્રકારના માઇક્રોન્યુટન અને વીસ પ્રકારના બેક્ટેરિયા અંદર નાખેલા છે, એટલે જેથી કરી કપાસના ડિફરન્સ કુણો કોળ અને પેટા શાખામાં તમને ઠેરથી તમને ડિફરન્સ બતાડીએ. તો મિત્રો, આપણે સીડ જેટનો પટ અવશ્ય મારીએ, સારામાં સારું રિઝલ્ટ મેળવીએ અને સારું પરિણામ પણ મેળવીએ. હવે વાત કરીએ કે આપણે મગફળીના બિયારણમાં મગફળી બિયારણમાં આપણે ખ્યાલ છે, દર વર્ષે આપણે અગાઉ ઘણા વીડિયો મૂક્યા છે, પણ ઘણા ખેડૂત મિત્રોને કોમેન્ટ હતી કે જીસુભાઈ, અમે એવરગોલ્ડને ગોચો તો તમે ખૂબ જ સારું પરિણામ છે તે અમે મેળવીએ છીએ, ખૂબ જ સારા રિઝલ્ટ જ મળે છે, પણ આજે કોઈ નવી ટેકનોલોજી, કોઈ નવી દવા આવી તો એની વિશે પણ માર્ગદર્શન આપો. તો આજે આપણી માટે સિઝન્ટા કંપની જે વાઇબ્રન્ટ ઇન્સ્ટી ઇન્સ્ટીજગ્રલ જે આપણી માટે નવી ટેકનોલોજી જે લઈને આવી છે, તો આજે આપણે સિઝન્ટા કંપનીનું જે વાઇબ્રન્ટ નામની જે દવા આવી છે એને આજે વાતચીત આપણે કરીએ. જે આ સિઝન્ટા કંપનીનું વાઇબ્રન્ટ નામની જે દવા આવી છે, આમાં ત્રણ પ્રકારના ત્રણ પ્રકારના અંદર કેમિકલ અંદર એડ કરેલા છે, જે આપણે વધારે વધારે જે ફૂગનાશક માટે, જે કાળી ફૂગ ન આવવા દેવો હોય, ઉભક સુકારો ન આવવા દેવો હોય, છોડ જાવા ન દેવો હોય, તો એની માટે જે ફંજીસાઇડ સારામાં સારું ફંજીસાઇડ અંદર કંપની એડ કરેલું છે. જે આપણે જે જમીન જે જીવાત, ઉધઈ, મુંડા, ડોળ કે તલકડીનો જે પ્રશ્ન રહે તો એની માટે કંપની સારામાં સારું ઝેર અંદર મિશ્રણ કરેલું છે. અને જે રૂટ, જે વધારે વધારે મૂળનો અદ્ભુત તંતુ મૂળનો વિકાસ કરવા માટે, તો એનું એક પણ આ ત્રણ ત્રણ દવાનું એક આધુનિક ઝેર ત્રણ ત્રણ દવાની કોમ્બિનેશનમાં સિઝન્ટા કંપનીએ વાઇબ્રન્ટ નામે જે દવા બહાર પાડી છે, ખૂબ જ સારા પરિણામ, ખૂબ જ સારું રિઝલ્ટ છે. જે આપણે મગફળી જે વીસ કિલો દાણામાં પચાસ એમએલ લેખે નાખવાથી ત્રણ વસ્તુનું તમારે રક્ષણ આપશે: જમીનજન્ય જીવાત, ઉધઈ, મુંડા અને ડોળ એમાં અને તલકડી માટે કામ સારું આપશે. અને જમીનજન્ય કોઈ પણ પ્રકારની ફૂગ હોય, જે કાળી ફૂગ લાગે, સુકારો ઉભક સુકારા લાગીને અને જે છોડ વયા જાય, તો એને માટે પણ સારામાં સારું કામ આપશે. અને રૂટ ડેવલપ માટે જે મૂળનો અદ્ભુત વિકાસ કરાવવો હોય તો એની માટે પણ સારામાં સારું કામ સિઝન્ટા કંપનીનું વાઇબ્રન્ટ નામની દવા સારામાં સારું કામ આપશે. મિત્રો, આવા નવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ છે પાયલ એગ્રો એજન્સી, એને સબસ્ક્રાઇબ કરો. જ્યારથી જે સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે બેલ છે એને દબાવો, એટલે જેથી કરી નવા નવા વીડિયો તમારા મોબાઈલમાં તમને સૌપ્રથમ મળી રહે. આજની કૃષિ માહિતી આટલી જ તે. નવી કૃષિ માહિતી ફરીવાર મળશું. બાપા સીતારામભાઈ.